Vadodara શહેરના હરણી વિસ્તારમાં આવેલી સિગ્નસ સ્કૂલને આરડીએક્સની ઉડાવવાની ધમકી મળતા પોલીસ તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું. પોલીસ ઉચ્ચ અધિકારીઓ બોમ્બ ડિસ્પોઝેબલ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા. સ્કૂલ પરિસરમાં સઘન ચેકિંગ અને સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું. આ અંગે ડીસીપી પન્ના મામાએ જણાવ્યું કે આ પ્રકારનો મેસેજ મળતા તાત્કાલિક અમારી ટીમો ઘટના સ્થળે પહોંચી હાલમાં કામગીરી કરી રહી છે. આ મેસેજમાં આરડીએક્સ મુકાયું અને આખી સ્કૂલ ઉડાવી દઈશું તેવી ધમકી આપવામાં આવી છે. ત્યારે હાલમાં બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ સહિતની ટીમો ગામમાં વપરાય છે અને વાલીઓને બોલાવી અને વિદ્યાર્થીઓને સેફલી ઘરે મોકલી દેવામાં આવ્યા છે.
કોનો ટેક્સ્ટ મેસેજ આવ્યો હતો કે આવી રીતે બોમ્બ થ્રેટ છે સ્કૂલમાં, so you can pick up your kids. So અમે આવ્યા, લઈ ગયા. તો one thing I appreciate a lot is કે એમનો પ્રોટોકોલ ગ્રાઉન્ડ પર આવવાનો અમને બહુ ગમ્યો. જે ઓન ટાઈમ સ્કૂલમાંથી ડિસ્પર્ઝલ સિસ્ટમ હોય છે, એવી રીતે અહીંયા પણ મેથડ ઓર્ગેનાઇઝ કરી હતી, જે શોર્ટ ટાઈમમાં ડિફિકલ્ટ છે. So let's see what happens. Actual story શું છે, બોમ્બની situation. I think police is still there inside investigating.
બાળકોને લેવા સ્કૂલમાંથી ફોન આવ્યો હતો કે બાળકોને લઈ જાઓ, એટલે એમને પિકઅપ કરવા માટે આવ્યા છે. સિસ્ટમ ખબર નહીં શું ચાલી રહી છે, ખબર નથી પડી રહી. આટલા થ્રેટ આવી રહ્યા છે તો સમજવું જોઈએ સરકારને કે સિસ્ટમને. ઠીક છે, હવે
કેવો ફોન તમને આવ્યો? મેસેજ કેવો મળ્યો તમને?
બસ એક મેસેજ આવ્યો હતો પહેલા અને પછી ફોન આવ્યો હતો કે ભાઈ, સ્કૂલમાંથી પિકઅપ કરો, થ્રેટ આવ્યો છે કરીને.
તમે સ્કૂલમાં આવ્યા તો શું?
ટ્રાફિક.
સવારે એક મેલ મળેલો છે, જેમાં એવી ધમકી આપેલી છે કે સ્કૂલમાં બોમ્બ મૂકવામાં આવેલો છે. મેલ મળતા જ સ્કૂલના પ્રિન્સિપલે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરેલો અને પોલીસની ટીમ અહીંયા પહોંચી ગઈ છે. લોકલ પોલીસ, BDDS, SOG, cyber તમામ અહીંયા પહોંચી ગયા છે અને આ કાર્યવાહી શરૂ કરી દીધી છે.
આ જગ્યાએ વધુ વાત કરીશું. સંવાદદાતા રૂપેશ ફોનલાઈન પર જોડાયા છે. રૂપેશ, સ્કૂલમાં બોમ્બ હોવાની ધમકી મળી હતી, જેને લીધે સાવચેતીના ભાગરૂપે બાળકોને લઈ જવા માટે વાલીઓને મેસેજ કરવામાં આવ્યો હતો. હાલમાં શું પરિસ્થિતિ જોવા મળી રહી છે?
જી ચોક્કસ, જે પ્રમાણે આ વડોદરાના હરણી રોડ પર આવેલી આ સિગ્નસ હાઈસ્કૂલ છે એની ઘટના બની છે. ફરી એક વખત આ રીતે થ્રેટ મળ્યો છે, બોગસ થ્રેટ મળ્યો છે, સ્કૂલને ઉડાવી દેવાની ધમકી છે. પોલીસની તપાસ એજન્સીઓ ત્યાં આગળ પહોંચી છે. ફિલહાલ તો કંઈ મળ્યું નથી, પણ સૌથી મહત્વની વાત એ છે કે જે હાઈફાઈ સ્કૂલો છે, જે ફી વધારે વસૂલતી હોય છે, તો આ જે હાઈફાઈ સ્કૂલો છે, જે નામાંકિત સ્કૂલો છે, એવી સ્કૂલોને ટાર્ગેટ કરતા મેલ આવતા ફરી એક વખત નવા જ પ્રકારની જે છે એ ઓપરેન્ડી, મોડસ ઓપરેન્ડી જોવા મળી રહી છે, જે ભારે નવાઈ પમાડે તેવી કહી શકાય. જી.
આભાર રૂપેશ, માહિતી આપવા માટે.